અને આ છે નવજીવન હોટલ લીમખેડા. અને વાતાવરણ કંઈક આવું છે. આ છે અમદાવાદ ઇન્દોર એક્સપ્રેસ હાઈવે.
હે કાન તારી મોરલીએ મોહીને ગરબો ખેલો કીધો.
તમે કહેતા હતા અમે રે બનશું તમારા મેના રાણી, બોલીને કેમ બદલાણી. જય માં મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગ અને નવી જર્નીમાં મિત્રો તમારું સ્વાગત છે. તો મિત્રો અત્યારે અમે છીએ લીમખેડા નવજીવન હોટલ. આ પાસે તમે જોઈ શકો છો આપણે ગાડી, અને આવું કંઈક વાતાવરણ છે અને વરસાદ ઘણો બધો આવી ગયેલો છે અહીંયા. અને આપણે કાલે ઇન્દોરથી ગાડી કાંઈ નહોતું ભરવાનું, કારણ કે બે કોન્ટ્રાક્ટ હતા પણ ભાડા તેમાં ઓછા પડતા હતા. તો આપણે ખાલી ખાલી આવી ગયા છે લીમખેડા આજુબાજુ ગમીને ભરવા જવાનું જ નક્કી થાય તો આપણે નીકળીએ. હજી કોન્ટ્રાક્ટ તો નથી ભરવાનો, પણ આપણે આગળ જઈએ છીએ અને ક્યાંથી ભરવાનું છે, ક્યાં જવાનું છે, શું ભરવાનું છે તે બધી આ વિડીયોમાં આપણે કવર કરશું. તો વિડીયોને છેલ્લા સુધી જોઈ લેજો. ચેનલ પર નવો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચાલો જઈએ આપણે જ્યાં ભરવા જવાનું છે ત્યાં આગળ કોન્ટ્રાક્ટ છે તો ત્યાં જઈએ.
તો આ છે નવજીવન હોટલ અને સામે આપણી ગાડી પડી છે અને વરસાદ ઘણો બધો આવી ગયેલો છે. તો પહેલાં ચા પાણી પી લઈએ હોટલે જઈને.
અને મિત્રો આ છે આપણી ગાડી અહીંયા, અને આ છે નવજીવન હોટલ લીમખેડા. અને વાતાવરણ કંઈક આવું છે. આ છે અમદાવાદ ઇન્દોર એક્સપ્રેસ હાઈવે. અત્યારે વરસાદ ઘણો આવી ગયેલો છે. તો ચાલો જાજુ તો ક્યારના મંડાણા છે. આ વિશાલ ખોલતો ભાઈ. યાર છે હું વાત એમાં કાંઈ ઘટે નહીં વિશાલ. કટકો રે.
ઓ દિલનો ધબકારો મારા જીવની જેમ યાર છે, તારા માટે તો જાન મરવા તૈયાર છે. તું તો મારા કાળજાનો કટકો ખટકો રે, રાજ રંગીલો યાર છે. તમે કહેતા હતા અમે રે બનશું તમારા મેના રાણી, બોલીને કેમ બદલાણી.
હા, લીમખેડા બસ બાયપાસ ભરવાનું.
કેમ બાકી હટે કાંઈ?
લોકલ માણસ છે. હાલો, આમાં નામ શું આવે?
તો દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ દેવગઢ બારિયા અને આ છે ઇન્ડિયનનો પેટ્રોલ પંપ. અહીંયા આપણે ડીઝલ નખાવાનું છે. તો આપણી ગાડી લાગી ગઈ છે ડીઝલ નાખવા, તમે જોઈ શકો છો. ડીઝલ થોડુંક નખાઈ જાય એટલે આપણે અહીંથી રવાના થઈશું હાલોલ જવા, કારણ કે હાલોલ ભરવા જવાનો કોન્ટ્રાક્ટ નક્કી થઈ ગયો છે. તો આ છે દેવગઢ બારિયા અને તમે સર્કલ જોઈ શકો છો જોરદાર. અને લખેલું છે આઈ લવ દેવગઢ બારિયા અને ઉપર ઘડિયાળ છે જબરજસ્ત. અને આ છે કાંઈક દેવગઢ બારિયાની માર્કેટ, તમે જોઈ શકો છો. અહીંયા પણ વરસાદ આવી ગયેલો છે અને અત્યારે બહુ ટ્રાફિક નથી જાજી. તો મિત્રો, આજ છે હાલોલ પાસે આવેલું ગામ મલાવ ગામ. તો અહીંયા આપણે ગાડી ઊભી રાખી છે ઘડીક વાર, 5-10 મિનિટ, અને પછી તમને બતાવી દઈએ નજારો અહીંયા ગામનો, કેવો જબરજસ્ત તળાવ છે. અત્યારે તો આગળ કમળ ખીલેલા છે, બહુ મોટું તળાવ છે. અને વાતાવરણ તમે જુઓ એક નંબર, વરસાદ આવે એવું વાતાવરણ છે. વચમાં તો હતો વરસાદ, અત્યારે વરસાદ નથી. બાકી એક નંબર લોકેશન છે અહીંયા, કંઈ ઘટે જ નહીં. તો ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ હાલોલ. અને હાલોલથી આપણે ભરવાનું નક્કી થઈ ગયું. અલંગનો માલ હતો, લાકડા ભરવાના હતા અલંગના, તો આપણે પહોંચી ગયા છીએ હાલોલ. હવે થોડીક સમયમાં આપણે કાંટો કરી અને ગાડી ભરવા લગાડી દઈશું. અને આ તમે જોઈ શકો છો પાવાગઢનો જેમ ડુંગર અહીંથી દેખાઈ રહ્યો છે, મહાકાળી શક્તિપીઠ પાવાગઢ. અને અત્યારે વાગી ગયા છે 11:30 જેવો સમય થવા આવ્યો છે અને તડકો બહુ વધારે છે. જરાક વરસાદી વાતાવરણ હોય વધારે મજા આવે.
તો થોડીક વાર ઊભા રહીએ અને પછી કાંટો કરાવીને આપણે ગાડી લગાડી દઈએ ભરવા. તો દોસ્તો ફાઇનલી આપણે આવી ગયા છીએ કાંટો કરવા અને સુપર વેબ્રિજ હાલોલ અહીંયા કાંટો થઈ કરી અને આપણે જઈશું ભરવા. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ કાંટો કરાવીને ગાડી ભરવાની છે ત્યાં. તો આ જરાક ઇકો નડે છે તો આગળ લઈ લે, પછી આપણે ગાડી લગાડી દઈએ અહીંયા ભરવા. કેટલી વારમાં ભરાઈ જાય, કેટલું વજન આવે પછી તમને કહીશું વિડીયોમાં. તો વિડીયોમાં છેલ્લે સુધી જોઈ લેજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે ગાડી લગાડી દઈએ ભરવા. તો ફાઇનલી દોસ્તો તમે જોઈ શકો છો આપણી ગાડી ભરવા લાગી ગઈ છે અને ભરવાનું કામ પણ શરૂ થઈ ગયું છે. થોડી ઘણી તો ભરાઈ પણ ગઈ છે. અને આમાં એવું હોય કે થોડા લાકડા જે ખરાબ હોય એ કાઢી કાઢીને ભરવાના હોય છે, એટલે થોડીક વાર લાગતી હોય છે ભરવામાં. આ તમે જોઈ શકો છો કે ગાડીનું ભરવાનું કામ શરૂ થઈ ગયેલું છે અને ઘણે બીજે અલગ અલગ જગ્યાએથી ભરવાનું હોય. જો તમે જોઈ શકો છો દોસ્તો આપણી ગાડી કેટલી ભરાણી છે. 2:30 વાગે આપણે ગાડી ભરવા લગાડી હતી, એટલે હજી ગાડી નથી ભરાણી. કેટલો સમય છે અત્યારે વાગ્યા છે 7 વાગી ગયા છે અને હજી આપણી ગાડી નથી ભરાણી. અને મજૂર જમવા ગયા હતા તો 2 કલાક.